ગ્રામીણ વિસ્તારમાંથી પસાર થતા ઝરવા કોતર ઝેર ડેમ મળે છે અને ઝેર ડેમનું વધારાનું પાણી ઝરણા સ્વરૂપે ફરી કોતરમાં ફેરવાય છે, જેનો નજારો જોવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. ચોમાસા દરમિયાન અહીં કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠી છે, જેથી ઝરણાનો આ નજારો જોવા દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. છોટાઉદેપુરથી 7 કિલોમીટરના અંતરે આવેલું છે ઝેર ગામ, જ્યાં ઝરણું આવેલું છે. ચોમાસામાં ઉપરવાસમાં નવા નીરની આવક ડેમમાં થાય છે અને પાણી ઝરણા સ્વરૂપે પસાર થતા જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે.
ઝેર ડેમમાં પાણી વધુ હોવાથી ઓવરફ્લો થાય છે અને ઓવરફ્લો થવાના કારણે આ પાણી ઝરણા સ્વરૂપે આગળ વહે છે. આપ જોઈ શકો છો અને બધા લોકો દૂર દૂરથી અહીંયા મોજ માણવા માટે આવે છે.
આ ઝરવા કોતર આગળ છે, ત્યાંથી પાણી આવે છે અને આ ઝેર ડેમમાં એનો સંગ્રહ થાય છે. એના પછી જે વધારે પડતું પાણી આવે એ ઉપરવાસમાં જે પાણી આવતું હોય ઉપરવાસથી એ વધારાનું આવે, અહીંયાથી નીકળે છે અને અહીંયા ઝરણા જેવી સ્થિતિ છે એટલે લોકો વધારે જોવા માટે આવે છે. અને અહીંયાનું દ્રશ્યો એવા છે કે કોઈ જગ્યાએ આવું જોવા ન મળે એવા છે અને અહીંયા તો એકદમ નવું જ લાગે છે, એના લીધે લોકો જોવા માટે.
ઝેર આગળ ઝરણું આવેલું છે, બહુ આહલાદક છે. કુદરતી દ્રશ્ય પણ એનું બહુ નજારા લાયક છે અને આજે અમે અહીંયા આવ્યા તો અમને પણ બહુ આનંદ થયો.